વડોદરામાં આયોજિત કૌશલ્ય સશક્તિકરણ સમારંભમાં સર્જાઈ ઘટના. સમારંભ દરમિયાન દિવ્યાંગ અધિકારીને ખેંચ આવતા ઢળી પડ્યા. સમારંભ દરમિયાન થયેલ ખેંચ આવતા ઢળી પડેલા અધિકારીને માથાના ભાગે ઈજા પહોંચી હતી. આઈટીઆઈ તરસાલીના ઈજાગ્રસ્ત આચાર્યને સારવાર માટે 108 દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભનું આયોજન કરાયું હતું. ડિસેબલ આઈટીઆઈ તરસાલીના પ્રિન્સિપલ દરજી સરને યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ દરમિયાન ખેંચ આવી પડી જતા માથાના ભાગે ઈજા પહોંચી હતી. તેઓને સારવાર માટે 108 દ્વારા નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
ડિસેબલ આઈટીઆઈના પ્રિન્સિપલ છે.
અચ્છા, શેના માટે અહીંયા આવ્યા હતા આજે?
આ સમારોહ માટે.
અચ્છા, શું થયું પછી?
કશું જ નથી. એમાં શું હતું, એમને પાસપોર્ટ લાગી હતી. એટલે પાસપોર્ટ માટે હું ત્યાં બાજુ લઈ જતો હતો, પણ કે એટલું બધું મારાથી ના ચલાય. એટલે આ સ્ટેર કેસ ઉતારીને અહીંયા જ પાસપોર્ટ કરાવી દીધી. જેવું પાસપોર્ટ પૂરું થયું ને તરત જ એમને એ રીતેનું.
શું લાગે છે એમને કામનું ભરાનું એવું?
ના ના, એવું કશું નથી. એ તો એમને કદાચ લો બીપી હોઈ શકે અથવા તો પેલું ખેંચ જેવું થશે એલા.
એટલે દિવ્યાંગ છે?
દિવ્યાંગ છે.